વોટિંગ કરવા જાવ તે પહેલાનો માહોલ અત્યારે કેવો દેખાય છે?
ખૂબ સરસ છે. લગભગ 10% જેટલું, 8% જેટલું વોટિંગ થઈ ગયું છે. સવારથી લાઈનો લાગી ગઈ છે. લોકશાહીના પર્વની અંદર લોકો ખૂબ જાગૃત છે. મતદારોને લાવવા કરતાં સ્વયંભૂ પણ એ જાગૃતતા વધી છે કે લોકો પોતાની ફરજ સમજીને મતદાન કરી રહ્યા છે.
સાંસદના નાતે તમે સુરત શહેરમાં મોટાભાગના વિસ્તારમાં ફરી રહ્યો, કેવો માહોલ છે અત્યારે?
ખૂબ સરસ પોઝિટિવ માહોલ છે અને ખૂબ પૂર્ણ બહુમતી સાથે અમે આ ચુનાવ લડશું, જીતશું.
બારે બાર સીટ પર છે, આમ તો 16 સીટ ગણાય છે.
બધી બધી સાઉથ ગુજરાત બધું સુરત બીજેપીનું છે.
અચ્છા, આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જરા જોર કરતી હતી, એના માટે શું કહો છો?
દર વખતે કરે. પ્રાદેશિક કોઈ પાર્ટીનો અહીંયા આગળ કોઈ સ્થાન નથી. ખાસ કરીને કોંગ્રેસ મુક્ત સુરત તો પહેલાં જ થઈ ચૂક્યું છે, એટલે હવે મને નથી લાગતું કે હવે કોઈ ત્રીજી પાર્ટીને લોકો સ્વીકારે.
જે લોકો મતદાન કરવા નથી આવ્યા એના માટે શું સંદેશો છે?
આપના માધ્યમથી કહીશ કે આવો, સાંજે 5 વાગ્યા સુધી અચૂક મતદાન કરો. આ એક મોટો તહેવાર છે અને મતદાન એ સૌથી મોટી આપણી ફરજ છે લોકશાહી તંત્રની અંદર, તો આપણે મતદાન કરીએ.